નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપણે ગઈકાલે જે પ્રકારે ચર્ચા કરી હતી માર્કેટને લઈને અને સાથે જ આજે આપણે વાત કરીશું તે જ લઈને કે ગઈકાલે જે ચર્ચા કરી તે પ્રકારે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટે કારોબાર કર્યો છે કે કેમ અને સાથે આજે માર્કેટ કેવું રહી શકે છે, ગ્લોબલ સંકેત શું મળી રહ્યા છે, ભારતીય શેર બજારને કઈ અસરો કે જે જોવા મળશે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. સાથે જ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અહીંયા અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચા કરી હતી, શું રહ્યો ગઈકાલનો સમગ્ર દિવસ, કેવો રહ્યો અને સાથે જ આજે ખાસ કઈ કઈ બાબતો, ગ્લોબલ સંકેત શું?
તો ગઈકાલના માર્કેટમાં નજર નાખીએ તો સૌથી પહેલા તો આપણે ટેકનિકલ વાત કરીએ. આપણે કઈ બહુ ડિટેલમાં પહેલા હું ના જોઉં એઝ અ સિમ્પલ ટ્રેડર, તો પહેલા કલાકનો હાઈ, તો એ પહેલા કલાકના હાઈલોમાં શરૂઆતમાં આપણને પહેલા કલાકનો લો બ્રેક થતા જોવા મળ્યો 11:30 વાગે ની કેન્ડલમાં, એટલે 15 મિનિટની કેન્ડલ હું જોવા જાઉં તો યસ, શરૂઆતનો જે લો હતો 21,935, એ બ્રેક થયો અને 916 જઈને પછી અગેન it bounce back. અને બાઉન્સ બેક એટલે એ દિવસનો હાઈ કુદાવી દીધો, એટલે સ્ટોપ લોસ હિટ કરી દીધો. હવે શું ગઈકાલે આ 900 જે શરૂઆતનો જે લો હતો 935નો, whether that was the right level to sell, કે ભાઈ પહેલા કલાકનો હાઈ લોની સ્ટ્રેટેજી આપણે અહીંયા અનાઉન્સ કરી છે અને 95% સક્સેસફુલ છે, તો શું ગઈકાલે પણ એ ટ્રેડ કરવા જેવું હતું? તો ના. ગઈકાલનો લો જે 935નો હતો, 21,935નો, તો it was not a trading, but it was just કે ભાઈ હા, આ સ્ટ્રેટેજી છે, પણ whether that strategy is to be applied, yes or no? તો ચાન્સીસ નો. કેમ નો, હું એ વાત કરું, એ ચર્ચા કરું. આપણે છેલ્લા થોડાક સમયથી થોડાક ટ્રેડ્સને ઓબ્ઝર્વ કરીએ ચાર્ટ ઉપર. હું કોઈ ન્યૂઝ ઉપર નથી જતો.
હું ચાર્ટ જોઉં છું, તો ચાર્ટ જોઈને મને શું દેખાય છે? તો મને એ દેખાય છે કે છેલ્લા 3થી 4 સપ્તાહમાં મને માર્કેટ એક લેવલથી બાઉન્સ દેખાય છે. જો 22 તારીખ સુધી, 21-22 તારીખે કરેક્શન આવ્યું ગયા મહિનાની, ફેબ્રુઆરી મહિનાની, એક સારું સેલિંગ પ્રેશર, પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું ઉપરથી. તો એ સેલિંગ પ્રેશરમાં માર્કેટે 22 તારીખે 21,940, સોરી, 875 નો લો બનાવ્યો અને પછી એ જસ્ટ બાઉન્સ બેક, એક કેટ બાઉન્સ આવ્યું, બરાબર? ખરીદી બહુ ફાસ્ટ આવી અને એ ખરીદી આ તમને લઈ ગઈ 21,300ની નજીક. એટલે ક્યાં તમે જે સેલિંગ પ્રેશરમાં એક વખત 21,875 એ વધીને 21,300, તો તમને 400-500 પોઈન્ટની તેજી જોવા મળી. તમે જુઓ કે તેજી તો જે દેખાય દેખાય, પણ તેજી કઈ રીતના દેખાય? It was very fast within a day. તો વિધિન અ ડે જો તમને આવી એક બાઉન્સ દેખાય એટલે મીન્સ ક્યાંક ઓન the lower level ખરીદી છે. તે લોઅર લેવલની જે ખરીદી હતી, again it's got a selling, again આપણને એમાં મંદી દેખાઈ અને એ મંદી ચાલી. આપણને 2-3 દિવસની જે મંદી આવી, તો that took the Nifty down to 915, means previous low જે હતો 867 નો કે 860 નો, એને બ્રેક ના કરીને 897 નો લો બનાવીને અગેન એ લેવલ ઉપર તમને ખરીદી જોવા મળી. એ ખરીદી પહેલા બેલેન્સ હતી, કોન્સોલિડેશન થયું અને ધેન જે ઉછાળો આવ્યો on 1st of March, it took the market to a new high, that is 22,525. ત્યાં સુધી ગ્રેજ્યુઅલી 4-5 દિવસમાં, એક વીકમાં સમજો કે તમને એક નવા હાઈ તરફી આપણને ખેંચી ગઈ. કહેવાનો મારો મતલબ છે કે 21,900, 850 ના રેન્જમાં માર્કેટ આવે છે કે 21,800 આપણે ગણીએ તો એ રેન્જમાં આવે છે, તો ત્યાં તમને ખરીદી દેખાય. આ 2 દિવસ તમને ખરીદી દેખાય. 22,525 નવો હાઈ બન્યો તો અગેન ત્યાં ફરી પાછું પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું. પહેલા ઉપર ડિસ્ટ્રીબ્યુશન દેખાયું 3-4 દિવસ, then again you got a selling pressure on 13th of March. 13th of March માં જે સેલિંગ આવ્યું એ selling again it fell down to 21,963 or rather 905.
21,905. Again એ 905 ને માન આપીને, એટલે ટૂંકમાં 900 ને સપોર્ટ આપીને થોડું કોન્સોલિડેશન થયો થોડા કલાકો માટે. 917 નો લો બનાવીને 14મી તારીખે ત્યાંથી અગેન ખરીદી આવી અને એ ખરીદી ગઈ ઉપરના રેઝિસ્ટન્સમાં 205 સુધી. તો અરાઉન્ડ તમે સમજો 250-300 પોઈન્ટની તમને તેજી દેખાય કે 900 થી 205, એટલે 300 પોઈન્ટ નિફ્ટીમાં તમને એક બાઉન્સ આવે. હવે આપ જુઓ, આ બધું હું જે કહું છું તમને, કારણ શું છે કે આપણને 900 થી બાઉન્સ તો દેખાય છે. પહેલી વખતે આપણને બાઉન્સ દેખાયો એ 850 900 ની રેન્જથી, તો 500 પોઈન્ટ. પછી બાઉન્સ દેખાયો તો એ બાઉન્સ 900 થી we saw a bounce of around 600 points with some distribution on the higher level. Again, 13મી તારીખે આપણને બાઉન્સ દેખાયો. 13મી તારીખે જો લો બન્યો, 900 ના નજીક આવ્યો, ત્યાંથી again we saw a bounce of around say 200 points odd, એટલે 200 પોઈન્ટ. ટૂંકમાં બાઉન્સ ની જે કેપેસિટી છે એ ઘટતી દેખાઈ રહી છે આપણને. હમણાં રિસેન્ટલી ફરી ગઈકાલે આપણે વાત કરીએ તો 916 નો લો બન્યો, થોડું કોન્સોલિડેશન થયો છે, નો ડાઉટ. હું લો થોડુંક હજી પાછળ જાઉં તો 931, 916 નો ગણો તો આ 15 તારીખથી કે રાધર હું 13 તારીખથી નો જે લો બન્યો છે એનું તો આપણે બાઉન્સ બતાવી દીધું. Again we came back to the support zone, that is 900 around. અને આ 900 ની આસપાસમાં ગઈકાલે આપણને એક કેન્ડલ જોવા મળી 12:15 વાગે, એટલે રફલી 11:30 થી 12:15 આપણે ગણીએ કે 11 થી 12:15 આપણે ગણીએ, એ દરમિયાન એક ફરી પાછી ખરીદી આવી, પણ એ ખરીદી went only till 22,121, right, 126 સુધી, એટલે 124 સુધી ગઈ. તો 126 was one of our resistance level, એટલે ત્યાં જઈને અટકી અને અગેન ત્યાંથી થોડું ડલ થઈ ગઈ, સ્ટીમ ઘટી ગઈ. આજે ગિફ્ટ નિફ્ટી ઉપર નજર નાખીએ છીએ તો 70 પોઈન્ટ ડાઉન. તો આ એક સંકેત આપે છે, આનાથી આપણને આ સમજ પડે છે કે માર્કેટ ક્યાં કંઈક 21,850 થી 900 ની વચ્ચે સપોર્ટ છે, ત્યાં બાયર્સ આવી જાય છે, ત્યાં માર્કેટને સ્ટેબલાઇઝ કરે છે, માર્કેટ ઉપર આવે છે. પહેલા એના અંદર તાકાત હતી, એને બધી તાકાત લગાડી, એટલે માર્કેટ બહુ સારી રીતે ઉપર આવી ગયું, નવો હાઈ બી તમને બતાવ્યો.
નવો હાઈ બતાવ્યા બાદ ફરી પાછું ત્યાં થોડોક એને આરામ લીધો અને ફરી પાછું ત્યાંથી એક સેલિંગ પ્રેશર આવ્યું માર્કેટમાં અને અગેન ફરી પાછા એ સપોર્ટના નજીક આવી ગયો. સો સપોર્ટના નજીક આવ્યા બાદ અગેન ક્યાં કંઈક થોડુંક થાક છે. હું એમ નથી કહેતો કે it is out, કે આપણે બોક્સિંગ વિંગમાં તમે હો તો બોક્સિંગ વિંગમાં કેવું છે કે ભાઈ, કે જે ચેમ્પિયન હોય એ માર ખાતો હોય, but that doesn't mean he is out till that 10 negative points એને આવી જાય અને 10 સુધી કાઉન્ટ થાય, એ ગમે ત્યારે ઊભો થઈ જાય ને પછી ફરી again he start hitting it. તો let's wait for that particular section કે again he wakes up and start hitting the bears, તો જ માર્કેટમાં તેજી છે, બાકી તો આઉટ. તો આ જે બાઉન્સ છે, આપણે ગઈકાલ વાળો કહીએ, આ બાઉન્સ ફરી પાછું 204, 210 ઉપર એક વ્યવસ્થિત ચાલે, અવરલી કેન્ડલ બનાવે કમ્પ્લીટ, તો એક શક્યતા દેખાય છે કે that it will bounce back and it can bounce back to say 450 to the previous high. અને પછી 450, 55 ને ક્રોસ કરી જાય ને એના ઉપર પછી એક નવી સારી કેન્ડલ બની જાય, રાઈટ, વિથ વોલ્યુમ, તો આપણે કહી શકીએ કે yes, again market has gone up positionally for the long trade. Till that time તો આ ચાર્ટ ને આપણે ઝિગ ઝેગ ફોર્મેશનમાં જ ગણીને we have to wait. અને કારણ કે it is retesting every now and then this level 850 to 900, આ ચોથી વખત ટેસ્ટ કર્યો છે અને હવે ફરી પાછો કદાચ આજે જો માર્કેટ જે ગિફ્ટ નિફ્ટી સંકેત આપે છે અને again it starts coming and going near to this, તો એક સીધી વસ્તુ છે કે એક વોલ છે, એ પછી નાગાર્જુનાની વોલ હોય કે અંબુજા સિમેન્ટથી વોલ બની હોય, તો એને અવારનવાર તમે હિટ કરતા રહો તો કભી તો તૂટેગી. તો આ જે લેવલ છે, જો અવારનવાર હિટ થાય આ રીતના, તો જે રીતના બુલ્સના સ્ટ્રેન્થમાં આપણને થાક દેખાય છે, તો પોસિબિલિટી કે this level can be broken, right? તો one has to be cautious. તો જે ઇન્વેસ્ટર્સ છે, ટ્રેડર્સ છે, બધાને આ લેવલ ઉપર કોશિયસ રહેવાની જરૂર છે, because it is coming every now and અને બુલ્સમાં સ્ટ્રેન્થ નથી, એટલે ખરીદીના ઇન્સ્ટ્રુમેન્ટ શોધવા કે જોવા થોડાક અઘરા થઈ જાય છે, ડિફિકલ્ટ થઈ જાય છે. તો વેટ ફોર the direction. એક વખત તમને ડાયરેક્શન મળે, then you go and initiate your trade. Till that time, wait and watch, be cautious.
Enjoy other activities, enjoy with your family.
તો જે પ્રકારે તમામ વાત અત્યારે કરી છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે ખાસ ધ્યાન રાખવાની છે, તમામ જે લેવલ્સની પણ વાત કરી છે.
Shivam.
દર્શક મિત્રો, હવે આપના પણ કોઈ સવાલ હોય આ કાર્યક્રમમાં તો આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યા છે. શેર માર્કેટને લગતા કોઈ પણ સવાલ હોય તો હવે આપ પૂછી શકો છો. તો અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ આપણે વાત કરીએ, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ખાસ આજે રહેશે અને તેના લેવલ્સ શું ખાસ રહેવાના છે. તો સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટની આપણે ચર્ચા કરીએ તે છે M&M.
M&M નો ચાર્ટ જોઉં છું તો ક્યાંક મને સી, છેલ્લા 3-4 અઠવાડિયામાં આપણે નિફ્ટીની ચર્ચા તો કરી કે જ્યાં એ લોઅર લેવલને સપોર્ટ પકડે છે અને સપોર્ટ તોડવાનો પ્રયત્ન કરે છે. તો this instrument has broken, right? It has broken the support level. એનાથી નીચે આવ્યો છે, નીચે આવીને થોડુંક એક એમાં બાઉન્સ આવ્યું છે. તો હવે again if it breaks day before yesterday's low, હું ગઈકાલના લોની વાત નથી કરતો, 15મી તારીખનો લો જો બ્રેક કરે છે, એ લો છે 1788, તો આપણને આના અંદર વધારે સેલિંગ પ્રેશર જોવા મળી શકે છે. As such, this instrument is not very strong, પણ જેમના પાસે છે તેમના માટે છેલ્લો hope, last hope is 1788. So you can be with the instrument only with the stop loss of 1788.
188 stop loss સાથે જે પ્રકારે રહી શકાય છે, M&Mની વાત કરી છે. આગળ વાત કરીએ આપણે TCS.
ટીસીએસમાં ગઈકાલે સેલિંગ પ્રેશર દેખાયું છે, નો ડાઉટ અનાઉન્સમેન્ટ બી છે. તો આપણે અનાઉન્સમેન્ટની બી વાત કરીએ તો 4000ના ભાવમાં છે, 4001ના ભાવમાં કઈને પડે છે. એનો ભાવ 4152 છે. તો I don't think so people should come and sell at 4152 and for the price of 4000, I doubt, but we don't know what happens. તો જે ન્યૂઝ આવવા દો. આના અંદર સપોર્ટ મને બસ એ 4000 અને 4100, આ એક સપોર્ટ લેવલ મને દેખાઈ રહ્યો છે. 4000થી નીચે ટ્રેડ થશે તો ક્વાઇટ પોસિબલ આપણને વધારે આના અંદર પ્રોફિટ બુકિંગ જોવા મળી શકે.
એ સપોર્ટ લેવલ જે TCS માટે વાત કરી છે. એક કોલર જોડાયા છે. હલો,
પ્રકાશભાઈ બોલું.
આપનો સવાલ જણાવશો?
કે શું કરવાના છે? હજુ 2 વર્ષ માટે રાખી શકું તેમ છું.
ફરી એક વખત બોલજો.
ખાદીમ India.
હલો.
હા જી, આપનો સવાલ જણાવો ફરીથી જી.
ખાદીમ India મેં 2 વર્ષ માટે લીધેલા છે અને હજુ 2 મહિના થયા છે 350ના ભાવે, તો શું કરવાનું હવે? હજુ 2 વર્ષ ઊભા રહી શકું એવું છું.
ખાદિમ India, પ્રકાશભાઈ છે, તેમણે ખાદિમ India લીધેલા છે, 2 વર્ષ માટે લીધેલા છે, હજી 2 જ મહિના થયા છે, 350ના ભાવે લીધા છે. શું કરી શકાય આગળ? હજી 2 વર્ષ ઊભા રહી શકે એમ છે.
તો 350માં એમને લીધા છે, એકદમ રેઝિસ્ટન્સના નજીક લીધા છે. હવે એમનો જો આ ઇન્સ્ટ્રુમેન્ટ 360 ઉપર ટ્રેડ કરે ને મંથલી ક્લોઝ આપે તો જ આના અંદર આપણને વધારાની સ્ટ્રેન્થ દેખાશે. Till that time every chances of profit booking. અને એમને જે સપોર્ટ દેખાય છે, કારણ કે એમનો પરવ્યુ 2-3 વર્ષનો છે, તો સ્ટોપ લોસ દૂરનો જ આવે છે, that is 155, right? 155 રૂપિયા ને 55 પૈસાનો સ્ટોપ લોસ છે on the monthly closing basis.
દર્શક મિત્રોને સવાલ હતો. આગળ વાત કરીએ આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર, એક અન્ય કોલર પણ જોડાયા છે. હલો જી, આપને અવાજ આવી રહ્યો છે? હલો,
હા.
આપનું નામ જણાવશો અને સવાલ જણાવશો.
ટાટા સ્ટીલ, એનએમડીસી અને અશોક લેલેન્ડના ઇન્ટ્રાડે આપશો?
જી, ટાટા સ્ટીલ, એનએમડીસી અને Ashok Leyland intraday.
Tata Steel, okay, ગઈકાલે ખરીદી જોવા મળી છે. Let's see આજે શું સપોર્ટ દેખાય છે. 144 રૂપિયા ને 50 પૈસાનો અહીંયા સપોર્ટ દેખાય છે. 152 થી 53 રૂપિયાનો ટાર્ગેટ ટાટા સ્ટીલ. પછી નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ. એનએમડીસીમાં મને સપોર્ટ 197 રૂપિયાનો દેખાય છે, ઉપર રેઝિસ્ટન્સ 206, 207 રૂપિયાનો છે. ત્રીજું ઇન્સ્ટ્રુમેન્ટ. અશોક લેલન્ડમાં સપોર્ટ મને જોવા મળે છે 160 રૂપિયાની 40 પૈસાનો અને રેઝિસ્ટન્સ દેખાય છે 164 રૂપિયા ને 15 પૈસા.
એનએમડીસી અને અશોક લેલેન્ડ જોઈએ દર્શક મિત્રોનો જે સવાલ હતો. આગળ વાત કરીએ આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર, આપણે આગળ વધીએ. Apollo hospitals.
Apollo હોસ્પિટલમાં ખરીદી જોવા મળી રહી છે. અહીંયા સપોર્ટ છે 5900નો અને ઉપરમાં મને રેઝિસ્ટન્સ સૌથી પહેલો દેખાય છે એ છે 6210નો. તો એના ઉપર એક વ્યવસ્થિત ડેલી કેન્ડલ જોવા મળી જાય તો then this instrument can take you to 6400 plus.
તો 6210નું રેઝિસ્ટન્સ અને ડેલી કેન્ડલ જોવા મળે છે, ક્યાંક ને ક્યાંક આગળ વધી શકે છે એપોલો હોસ્પિટલ. આગળ વાત કરીએ HAL.
HAL થોડુંક કોન્સોલિડેશન ફેઝમાં છે, તો હું આને થોડું વેટ એન્ડ વોચ કરીશ હાલના તબક્કે. તો let it give some good move, એના પછી એની ચર્ચા કરીશ.
ગુડ મૂવ અને ત્યારબાદ ચર્ચા કરવા લાયક છે. આગળ વાત કરીએ ICICI bank.
ICICI બેંકમાં ચાન્સીસ છે, ગઈકાલના લોને ધ્યાનમાં રાખીને, સ્ટોપ લોસ ધ્યાનમાં રાખીને, રાઈટ, 1050 to 60, low 160 છે, તો મેક્સિમમ 1050. એના નીચે ક્લોઝ આપે તો you should not hold it. Till that time one can hold it. It possibility છે કે કદાચ બાઉન્સ આવી જાય.
1050ની નીચે જો ક્લોઝ, જે પ્રકારે અલગ અગત્યનો જે લેવલ આઈસીઆઈસીઆઈ બેંક માટે. આગળ વાત કરીએ સિપ્લા.
સિપ્લામાં ગઈકાલે ડોજી કેન્ડલ બની છે, તો ગઈકાલનો હાઈ લો ખાસ ધ્યાન રાખજો, 1440, 1471 અને 1496. જે બાજુ બ્રેકઆઉટ આવે એ બાજુ એનું ડાયરેક્શન ટ્રેડ જોવા મળશે.
અગત્યના લેવલ 1471 અને 1496. જે વાત કરી સિપ્લાની. એક કોલર જોડાયા છે. હલો.
જે બાજુ બ્રેકઆઉટ આવે એ બાજુ એનું ડાયરેક્શન.
હલો, હલો, આપને અવાજ આવી રહ્યો છે? જી, આપના ટીવીનો અવાજ ધીમો કરજો અને ત્યારબાદ ફરીથી ફોન કરજો. આગળ આપણે વધીએ આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર, ડિવિસ લેબ.
ડિવિઝ લેબ એક કોન્સોલિડેશન ફેઝમાં છે. 3440 નો સપોર્ટ છે, 3530 નો રેઝિસ્ટન્સ. જે બાજુ બ્રેકઆઉટ આવે એ બાજુનો ટ્રેડ.
નો રેઝિસ્ટન્સ જે ડિવિસ લેબની વાત કરી. આગળ આપણે વાત કરીએ ગ્રાસિમ.
ગ્રાસિમમાં છેલ્લા 3 દિવસથી કંઈક આપણને પોઝિટિવ કેન્ડલ દેખાડી રહ્યો છે, તો ઓકે, we can say કે this is a good support, 2128. એ લોને ધ્યાનમાં રાખીને તમે આને હોલ્ડ રાખી શકો છો.
છે. હલો જી, ફોન કટ થઈ ગયો છે. આગળ આપણે વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ પર જઈએ, તે છે આઈઓસી.
આઈઓસીમાં ક્યાંક પ્રોફિટ બુકિંગ વીકનેસ જોવા મળી રહી છે, તો આ ઇન્સ્ટ્રુમેન્ટ જ્યાં સુધી 164 ઉપર ફરી પાછો ટ્રેડ નથી કરતો બંધ આપીને, ત્યાં સુધી થોડું અવોઇડ કરવા જેવું ઇન્સ્ટ્રુમેન્ટ દેખાય છે.
સિવાય આગળ વાત કરીએ આઈટીસી.
આઈટીસીમાં હમણાં રિસેન્ટલી 400 રૂપિયાની એક ડીલ થઈ છે, તો that is a very good support level. તો બસ એ 400 રૂપિયાના સપોર્ટને ધ્યાનમાં રાખીને one can hold.
સોના સપોર્ટના ધ્યાનમાં રાખીને હોલ્ડ કરવા જેવી બાબત છે ઇન્સ્ટ્રુમેન્ટ. આગળ આપણે વાત કરીએ એલએન્ડટી.
એલએનટીમાં સપોર્ટ દેખાય છે 3420 થી નીચેનો અને રેઝિસ્ટન્સ છે 3677, 3680.
જી, તો 3420નો નીચેનો અને ત્યારબાદ અન્ય લેવલ 3677, જે એલએન્ડટી માટે વાત કરી છે. હર્ષભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનો કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારો ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રને સગા સંબંધીઓ છે, રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ જોઈ શકો છો.
જી, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.